સુરેન્દ્રનગર જિલ્લામાં ગત ચોવીસ અને પચીસ છવ્વીસનો જે વરસાદ થયો હતો એને એક એક મહિના જેટલો સમય થઈ ગયો છે, ત્યારે ફરીથી આ પાસે ચોવીસ પચીસ છવ્વીસનો જે આ વરસાદ થયો, એ વરસાદના કારણે ખેડૂતોને જે કપાસનો પાક ગયા વખતે પણ ભારે પવન અને વાવાઝોડા અને વરસાદના કારણે પણ નુકસાન થયેલું, જેનું સર્વેની કામગીરી આજ દિન સુધી હજી પણ થઈ શકી નથી. જે ખેતરો ઉપર જવું પડે અને સર્વે કરવું પડે એ સર્વે થયું નથી. અમારી ત્યારે પણ માંગણી હતી કે તાત્કાલિક તમે ડ્રોનથી સર્વે કરો અને ડ્રોનથી સર્વે કરી અને ખેડૂતોને જે નુકસાન છે એ નુકસાનના એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ તમે પૈસા તાત્કાલિક ચૂકવો. પણ એક મહિના ઉપરનો સમય થયો પણ એ સર્વે નથી થયું. સર્વે નથી થવાને કારણે ફરી વખત આ વરસાદ ગઈકાલે થયો અને આજે પણ ચાલુ છે. ત્યારે ખેડૂતોને જે મુખ્ય પાકો છે એમાં મુખ્ય પાક સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસ છે, એ કપાસને મોટામાં મોટું નુકસાન છે. જે છેલ્લે વીઘે પાંચ મણ કપા ઉતરે એવું હતું એને એ પણ હવે ઉતરે એવું નથી રહ્યું. અને જે કપાસનો પાક જો એના રૂ જે હતું એના ઉપર વરસાદ પડવાથી એ ખરાબ થઈ ગયો છે અને ખેડૂતોને વધારે વધારે મુશ્કેલીમાં ઉતરતા જાય છે. કારણ કે અત્યારે ખેડૂતોને ડીઝલ હોય કે મજૂરી કામના પૈસા હોય કે દવાના અને બિયારણ અને ખાતર, આ આ તમામ ખર્ચો છે એ ખેડૂતને ઉપડે એવું નથી અને આ ખર્ચો ખેડૂતના માથે પડે એવું છે. અને અત્યારે મોઢે આવેલો કોળિયો આ વરસાદના કારણે ખેડૂતોને છીનવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક તમે જે આ સર્વેની કામગીરી છે એ પૂર્ણ કરો. ખેડૂતોને જે પણ એસડીઆરએફ કે એનડીઆરએફ મુજબ જે ચૂકવણું કરવાનું હોય તાત્કાલિક ગુજરાત સરકાર જાહેર જાહેરાત કરે. હજી આજ દિન સુધી કોઈ પણ જાહેરાત પણ કરવામાં આવી નથી કે ખેડૂતોને આ પ્રમાણે ચૂકવવામાં આવશે. ત્યારે આજે મૂળી તાલુકામાં ગઈકાલ રાત્રિનો જે વરસાદ છે આજ સવાર સુધીમાં ચાર ઇંચ જેટલો અંદાજે વરસાદ પડી ચૂક્યો છે અને ભારે પવનના કારણે અને પાકને ઊભા પાકને નુકસાન થયું છે. જેમાં મુખ્યત્વે જુવાર હોય, બાજરી હોય, કપાસ હોય, તલ હોય, આ બધા પાકો રહ્યા એ સંપૂર્ણ નષ્ટ પામ્યા છે. ત્યારે ખેડૂતો હવે જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિ સર્જાણી છે.